નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. અને હવે વાત કરવી છે આગામી રણનીતિને લઈને, સાથે આપણા શિક્ષણ મંત્રીશ્રીના નિવેદનને લઈને કે એક મહિનામાં ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ જશે. એટલે મિત્રો, તમે એક મહિનો રાહ જુઓ, ત્યાં સુધી કંઈ કરો નહીં. આ કદાચ આપણે પતંગ અભિયાન ચલાવ્યું, ટ્વિટર અભિયાન ચલાવ્યું, એનો કદાચ એક ઇફેક્ટ હોઈ શકે કે મંત્રીએ આવીને કહેવું પડે, એ 100%ની વાત છે. પણ મંત્રીશ્રીનું એવું કહેવું છે કે એક મહિનાની અંદર અમે ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી દઈશું. પહેલાં 15 જૂન, દર 15 જૂને ભરતી થાય છે, 15 જૂન જતી રહી, આંદોલન શરૂ રહ્યું, ભરતી પ્રક્રિયા આંદોલનને કારણે આ શરૂ થઈ. એ શરૂ થયા પછી નિવેદન આવતા હતા ટૂંક સમયમાં, આ ટૂંક સમય કોઈ આવ્યો નહીં. આ ટૂંક સમય પૂરો થયો એટલે તરત કે ડિસેમ્બરના એન્ડ સુધીમાં બધી જ ભરતી પૂરી થઈ જશે. ઓકે, કોઈ વાંધો નહીં, ડિસેમ્બરના એન્ડ સુધી આપણે રાહ જોઈએ. હવે જાન્યુઆરી આવ્યો, હલો, જાન્યુઆરી આવ્યો. જાન્યુઆરીમાં છેલ્લે આવીને એવું બયાન આપે છે કે હવે તમારી ભરતી પ્રક્રિયા એક મહિનાની અંદર પૂરી થઈ જશે. વાહ, હવે મને સમજાતું નથી કે 15 જૂન એટલે કઈ 15 જૂન, ડિસેમ્બરનો એન્ડ એટલે કયો ડિસેમ્બરનો એ, અને એક મહિનામાં ટોટલ દિવસ કેટલા હોઈ શકે? 30 દિવસનો મહિનો, 100 દિવસનો મહિનો કે 365 દિવસનો મહિનો, કેટલાનો હોઈ શકે? મિત્રો, હવે ભરોસે બેસવાની જગ્યાએ, વિશ્વાસે રહેવાની જગ્યાએ મારે તમારે સૌએ મને લાગે છે કે ગાડીને પાટે ચડાવવા માટે ફરી એક વખત ધક્કો મારવો પડશે, એન્જિન સ્ટાર્ટ કરવું પડશે. તો માનનીય મંત્રીશ્રી, તમને ખાસ જણાવવાનું કે એક મહિનાની અંદર તમે એમ કહો છો કે દરેકે દરેક ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ જશે, તો મંત્રી સાહેબ, આ પ્રક્રિયા કઈ રીતે પૂર્ણ થશે? હજુ તો તમે ખાલી જીએમએલ, પછી તો તમે હજી સુધારા કરાવ્યા એટલે ફરી વખત જીએમએલ આવશે, પીએમએલ આવશે, પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવશે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવશે, પહેલાં ઉચ્ચતરમાં આવશે, પછી માધ્યમિકમાં આવશે, પછી પાછી સ્થળ પસંદગી આવશે, પહેલાં ગ્રાન્ટેડમાં આવશે, પછી ગવર્મેન્ટમાં આવશે, સ્થળ પસંદગી પછી ઓર્ડર આવશે, પછી ઉચ્ચતર પ્રાથમિકમાં આવશે. લાગે છે મહિનામાં પૂરું થઈ જશે? તો શાંતિથી આરામથી હરિભજન કરો.
આરામથી હરિભજન કરો. મંત્રીશ્રી ઉપર વિશ્વાસ છે અમને, અમારી સરકાર ઉપર અમને ભરોસો છે. બસ હરિનું ભજન કરો, થઈ જશે ભરતી. આ ભરતી લડાઈને કારણે આવી છે, રાત દિવસ મહેનત કરવાને કારણે આવી છે, સતત ત્યાં અરજીઓ આપવાને કારણે આવી છે, સતત ને સતત અધિકારીઓને પ્રેશરમાં લાવવાથી આવી છે, સતત ગાંધીનગરમાં રજૂઆતથી આવી છે. ટ્વિટર અભિયાન, રજૂઆત, સોશિયલ મીડિયા. અરે તમે ઘરે બેઠા એક સોશિયલ મીડિયામાં રજૂઆત નથી કરી શકતા. કદાચ કોઈ સંજોગો વસાત, કોઈ કારણોસર આમ તેમ હોઈ શકે. આપણે તો લડવાનું મૂકી દીધું હતું, પણ હવે એવું લાગે છે કે કદાચ લડવું પડશે. જો તમારો સાથ સહકાર નહીં મળે તો હજી આપણે મૂકી દઈશું, કારણ કે વિના સહકાર નહીં ઉદ્ધાર. દરેકને એમ છે કે ભરતી અમારા ખોળામાં આવીને પડશે, અમને આઠમું પગાર પંચ મળશે, અને ભરતી આવી જ રહી છે અને આપણો વારો પાક્કો છે. દરેકને એમ છે, માન્યતા છે. તમે વહેમમાં જીવો છો, આ વહેમમાંથી બહાર નીકળો, ભરતી માટે લડો, દરેક અભિયાનમાં સાથ આપો, દરેક યોદ્ધાઓ તૈયાર થઈ જાઓ. અને માનનીય મંત્રી શ્રી હવે જો ટૂંક સમયની અંદર કોઈ પણ પ્રકારના એક્શન ન લીધા, PML રજૂ ન થયું, ડોક્યુમેન્ટ વેરિફિકેશન ન આવ્યું, તો ટૂંક સમયની અંદર ગાંધીનગરમાં અમારી ક્રાંતિકારી શિક્ષકરૂપી સેના, ભલે નાની, અમે 100 10,000 10,000 બરાબર છીએ, અમે 100 કાફી છીએ. આ લડવૈયા ટૂંક સમયની અંદર ગાંધીનગર તરફ પ્રયાણ કરે છે. અને મને લાગે છે કે મિત્રો હવે તમારે લોકોએ સાથ દેવું પડે. તમારો ભલે મેરિટમાં પહેલો નંબર હોય કે મેરિટમાં છેલ્લો નંબર હોય, પણ લડતને જીવતી રાખવા માટે અને સમયસર ભરતી કરાવવા માટે મને એવું લાગે છે કે તમારે મારે સવ્ય લડત લડવી પડે. ઘરે હાથ પર હાથ બેહીન ખોળામાં ભરતી આવી નહીં આવી જાય મિત્રો, લડવું પડશે. તમારા અંદરના આત્માને ઢંઢોળો, તમારા ક્રાંતિકારી યોદ્ધાને ઢંઢોળો, તમારા મનમાં ચાલતા યુદ્ધને ખતમ કરીને હવે સરકારની સામે આપણે રજૂઆતો કરવી પડશે મિત્રો. બાકી હરિભજન કરો, જૂન મહિનામાં ઓર્ડર મળશે તમ તારે, પણ તમને નથી ખબર કદાચ 4 મહિના વહેલો ઓર્ડર મળવાથી કેટલો બદલાવ આવી શકે છે. અને તમે વિચારો, જૂનમાં તમને હાજર કરશે ઉચ્ચતરને, તો માધ્યમિકને ક્યારે, ઉચ્ચ પ્રાથમિકને ક્યારે, વિદ્યા સહાયક ક્યારે થશે? જરા વિચારો. અને જો તમને વિચાર આવતો હોય અને જો લડતમાં સાથ આપવા માંગતા હોય તો તૈયાર થઈ જાઓ. મને કમેન્ટમાં લખીને કહો કે ના, અમે લડતમાં સાથ આપવા માટે તૈયાર છીએ, ગમે ત્યારે બોલાવો ત્યારે હાજર થવા માટે તૈયાર છીએ. હવે યુદ્ધના ધોરણે દરેક અભિયાનમાં અમે જોડાવા તૈયાર છીએ. અને દરેક વ્યક્તિ સુધી વધુ ને વધુ વિડીયો પહોંચાડો.
હજી જે લોકો આપણા જોડાયેલા નથી, તમારા કોઈ પણ ગ્રુપ હોય, સંબંધીનું ગ્રુપ હોય, શિક્ષકોનું ગ્રુપ હોય, સોશિયલ મીડિયાનું ગ્રુપ હોય, હજુ આપણે દરેક લોકો સુધી પહોંચી શક્યા નથી, અસમર્થ છીએ પહોંચવા માટે. તો એને સમર્થ બનાવવા માટે તમે હું દરેક વ્યક્તિ સુધી પહોંચશું. એક વખત સારો રિસ્પોન્સ મળશે ને તો ગાંધીનગરની અંદર આપણે 5થી 10 હજારની સેના ખડકી દઈશું ને તો એ જ દિવસે આપણો બેડો પાર થઈ જશે. એટલે હું લડવા માટે તૈયાર છું, અમારા યોદ્ધાઓ લડવા માટે તૈયાર છે, બધા મહેનત કરી રહ્યા છે. તો તમને વિનંતી, જો તમે લડવા માટે માંગતા હોય, ભરતી ઝડપથી પ્રક્રિયા પૂર્ણ કરાવવા માંગતા હોય તો અઠવાડિયું આપણે રાહ જોઈશું. અઠવાડિયાની અંદર કોઈ નવું કંઈ નથી આવતું તો 100% ચોક્કસથી આપણે લડીશું, જો તમે સાથે હોય તો, નહીંતર લડવાનો કોઈ મતલબ નથી. પહેલાં આપણે સોશિયલ મીડિયાના અભિયાન આપશું, પહેલાં સમાજ માટે જાગૃતિના અભિયાન આપશું અને પછી ગાંધીનગરની રજૂઆત માટેના અભિયાન આપશું. જો તૈયાર હોય તો યસ, લડવા માટે તૈયાર છે લખીને મોકલો, અને ના હોય તો ના, અમારે કોઈ લડતની જરૂર નથી. ભરતી અમારા હાથમાં છે, અમે લાગી ગયા છીએ, અમે નોકરી કરીએ છીએ, જિંદાબાદ. વધુને વધુ લોકો સુધી પહોંચાડીએ વિડીયોને. અમારે કોઈ નેતા બનવું નથી, અમે ઓલરેડી નેતા જ છીએ. અમારે કંઈ મોટું નામ કાઢવું નથી, કારણ કે ઓલરેડી અમારું નામ છે. કદાચ કોઈને એમ લાગતું હોય કે નેતા બનવા માટે કરે છે, નામ કાઢવા માટે કરે છે, એને પોતાનું નામ ઊંચું બનાવવું છે, તો સારું, એ રીતે રાખજો. અમારે તમારું નામ બનાવવું જ છે અને અમારું નામ ઓલરેડી છે જ. એટલે ઘણાને એવું થતું હોય કે નેતા બની જવું છે. નેતા તમે ઓલરેડી છીએ. હવે નેતા નહીં, અમારે તો શિક્ષક માટે શિક્ષક બની જવું છે. અમારે તો વિદ્યાર્થીઓ માટે શિક્ષણ કાર્ય કરવું છે અને એક શિક્ષક બનવું છે. અને નેતા બનવું એમાંય કંઈ ખોટું નથી, ભવિષ્યમાં બનવું જ છે, એ બી 100% છે અને બનીશું જ. દેશમાં એક ભણેલો વ્યક્તિ શું કરી શકે એ ત્યારે જ ખબર પડશે. કાંઈ વાંધો નહીં, ચાલો સાથે મળીને લડત લડીએ, જો આપ સૌની ઈચ્છા હોય તો, નહીંતર તો તમારા પાસે ભરતી આવી જશે, કોઈ વાંધો નથી. જય હિન્દ, જય ભારત.